અમદાવાદમાં પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં પણ ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું અને અહીંયા ચોંકાવનારા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સિંધુ ભવન રોડ પર પણ એક કન્સ્ટ્રક્શન સાઇટ કે જ્યાં શ્રમિકો પાસે કામ કરવામાં આવી રહ્યું છે. GALA ઇન્ફ્રા સાઇટ ખાતે શ્રમિકો કામ કરતા જોવા મળ્યા. બાંધકામ સાઇટ પર બપોરે શ્રમિકો પાસે કામ ન કરાવવા સૂચના આપી છે, છતાં પણ અહીંયા શ્રમિકો પાસે કામ કરાવાઈ રહ્યું છે. શહેરના બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરોની મનમાની અહીંયા જોવા મળી અને અમદાવાદ કોર્પોરેશનની ગાઈડલાઇનનો ઉલાળ્યો થયો છે. બપોરના સમયે કામદારો પાસે કામ કરાવતા જોવા મળે. ઓફિસમાં બેઠા બેઠા બિલ્ડરો શ્રમિકો પાસે કામ કરાવી રહ્યા છે. અમદાવાદ કોર્પોરેશને માત્ર ગાઈડલાઈન બહાર પાડી સંતોષ માની લીધો છે.
અમદાવાદ શહેરની અંદર ચુમ્માલીસથી પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર જે છે તે ગરમીનો પારો પહોંચી ચૂક્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ અમદાવાદની અંદર ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે અને આ ઓરેન્જ એલર્ટ દરમિયાન અમદાવાદ કોર્પોરેશન દ્વારા ગાઈડલાઈન બહાર પાડવામાં આવી હતી કે બપોરે બારથી ચાર દરમિયાન બાંધકામની જે સાઈડો ચાલી રહી છે, કન્સ્ટ્રક્શન સાઈડો જે ચાલી રહી છે તે જગ્યા ઉપર મજૂરોને જે છે તે બપોરે બારથી ચારના દરમિયાન કામ ના કરવા જોવું જોઈએ. હાલ ઘડિયાળમાં હું આપને પહેલા સમય બતાવું છું કે ત્રણ વાગ્યાને દસ મિનિટનો આ સમય થયો છે અને ગુજરાત ફર્સ્ટની ટીમ જે છે તે હાલ આ ત્રણ વાગ્યાને દસ મિનિટે અમદાવાદના અલગ અલગ વિસ્તારની અંદર રિયાલિટી ચેક કરવા માટે પહોંચ્યું છે. ત્યારે હાલ સિંધુ ભવન રોડ ઉપર આવેલી GALA ઇન્ફ્રા નામની જે બાંધકામની સાઇટ જે છે ત્યાં હાલ પણ કન્સ્ટ્રક્શનનું કામ જે છે તે ચાલી રહ્યું છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, અહીંયા આ ધમધોકતા તાપની અંદર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર શ્રમિકો જે છે તે કામ કરી રહ્યા છે અને તમામ શ્રમિકો જે કામ કરી રહ્યા છે તેમના બિલ્ડર અને કોન્ટ્રાક્ટરો જે છે તે એસી ઓફિસમાં બેઠા બેઠા પવન ખાતા હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે હાલ આ શ્રમિકોની કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગરના જે છે તે આ બિલ્ડરો જે છે તે બેઠા છે અને સાથે આ એ જ બિલ્ડરો છે કે જે કોર્પોરેશનની તમામ ગાઈડલાઈનો જે છે તેને ગોળીને પી ગયા હોય તેવું લાગે છે. કેમ કે આ ગરમીની અંદર હાલ તો લોકોને બહાર ન નીકળવા માટેની પણ સૂચનો જે છે તે હવામાન વિભાગ દ્વારા અને સાથે કોર્પોરેશન દ્વારા આપવામાં આવે છે અને તેવામાં અમદાવાદના સિંધુ ભવન રોડ પર ચાલી રહ્યા GALA ઇન્ફ્રા નામની જે બાંધકામની જે સાઇટ જે છે તે સાઇટ ઉપર તમામ નિયમો જે છે તે નેવે મૂકીને હાલ આ પ્રકારના શ્રમિકો પાસે જે છે તે કામ કરાવી રહ્યા છે. હવે જોવાનું રહેશે કે આ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટની ટીવી સ્ક્રીન ઉપર જોયા બાદ આ GALA ઇન્ફ્રા અને અમદાવાદ કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં આવે છે કે કેમ, કે પછી આ GALA ઇન્ફ્રાના અમદાવાદ કોર્પોરેશનની સાથે જે વહીવટી તંત્ર જે છે તેની સાથે કોઈ પણ પ્રકારની સાંઠગાંઠ છે કે નહીં તે હવે જોવાનું રહેશે. કેમ કે જો આ સાંઠગાંઠ હોય તો જ આ પ્રકારના નિયમો જે છે તે નેવે મૂકીને શ્રમિકો પાસે કામ કરાવતા હોય તેવા દ્રશ્યો જે છે તે આપણે ટીવી સ્ક્રીન ઉપર જોયાના. હજુ પણ આ શ્રમિકો અહીંયા કામ કરી રહ્યા છે. અમદાવાદની આવી કેટલી બધી સાઈડો જે છે કે તમામ સાઈડો ઉપર શ્રમિકો પાસે જે છે તે આ જ પ્રકારે કામ કરાવી રહ્યા છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, અમદાવાદ.